નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના ડેલી ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં પ્લાસ્ટિકના ભંગારના ગોડાઉનમાં આગ લાગતા ભગદડ મચી ગઈ હતી. ઘટના અંગે ઉમરગામ અને સરીગામ ફાયર વિભાગને જાણ થતાં ફાયર ફાઇટરો ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. આગે ગણતરીના સમયમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયર ફાઇટરોએ આગ ઉપર કાબુ મેળવવા ભારે કવાયત કરવી પડી હતી. એક કલાક સુધી પાણીનો મારો ચલાવ્યા બાદ આગ ઉપર કાબુ મેળવવામાં ફાયર ફાઇટરોને સફળતા મળી હતી. શનિવારના રોજ રાત્રે ભંગારના ગોડાઉનમાં આગે ભડકો લીધો હતો. ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. આજે રવિવારે ઉમરગામ ડમરુવાડી વિસ્તારમાં પણ ભંગારના ગોડાઉનમાં આગ લાગી હતી. ઉમરગામ નગરપાલિકા ફાયર ફાઇટરને જાણ થતાં તેઓ ઘટના સ્થળ પર પહોંચી આગ ઉપર કાબુ મેળવવા કવાયત હાથ ધરી હતી. ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં મંજૂરી વગર ગેરકાયદેસર ચાલતા ભંગારના ગોડાઉનો સામે કાર્યવાહી હાથ ધરાઈ છે. ઉમરગામ નગરપાલિકા વોર્ડ નંબર 3 અને 6માં ધમધમતા ભંગારના ગોડાઉનો ચિંતાનો વિષય બન્યો છે. દહેરી ગ્રામ પંચાયત અને દહેરી મિત્ર મંડળના સંયુક્ત ઉપક્રમે દહેરી ગ્રામ પંચાયત વિસ્તારમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. ગામમાં એકતા જળવાઈ રહે અને યુવા ક્રિકેટરોને મંચ પૂરું પાડવાના હેતુથી દહેરી ગ્રામ પંચાયત દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. આજરોજ ધારાસભ્ય રમણભાઈ પાટકરની ઉપસ્થિતિમાં દ્વિદિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરાયો હતો. આવતીકાલે 19 મે સોમવારના રોજ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ રમાશે. ફાઇનલ બાદ ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ઉમરગામ તાલુકાની રાજકીય પીચ ઉપર છેલ્લા 3 દાયકા કરતાં વધુ સમયથી ધુઆધાર બેટિંગ કરનાર ધારાસભ્ય રમણભાઈ પાટકરે ક્રિકેટ ટુર્નામેન્ટના પ્રારંભે બેટિંગ કરી ઉપસ્થિત યુવા ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
આજે દેહરી મિત્ર મંડળ અને દેહરી ગ્રામ પંચાયતના સહયોગથી ડીપીએલ દેહરી પ્રીમિયમ લીગ મેચનું આયોજન કરવામાં આવ્યું છે. કુલ 16 ટીમો ભાગ લઈ રહી છે. ભાગ લઈ રહેલ દરેક ટીમને અને ખેલાડીઓને અમારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ છે. આ ટુર્નામેન્ટ ભાઈચારાથી રમાય, અમારી ગામની એકતાઓ ટકી રહે અને બધા હળીમળીને એક કહેવાય ને ક્રિકેટને બી એક એન્જોય રીતે મનાવે, આ જ હેતુથી અમે આ એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. ટુર્નામેન્ટની ખાસ ખાસિયત તો એ છે કે સાત ખેલાડી અમારા લોકલ રહેશે ગામના ફળિયા વાઇઝ અને ચાર ખેલાડી અમારા કહેવાય ને કે એકદમ આઇકોન રહેશે, જે મુંબઈ, પૂના, સુરત અને દૂરથી વલસાડ વગેરેથી પણ આવવાના છે રમવા. આ ટુર્નામેન્ટ કહેવાય ને ખૂબ જ રોમાંચક ભરેલી રહી છે, એટલે ગામ લોકોને દર વર્ષે આ ટુર્નામેન્ટમાં ખૂબ ઉત્સાહ હોય. આ પ્રસંગે હું સર્વનો આ ટુર્નામેન્ટમાં સ્વાગત બી કરું છું અને એમનો આભાર પણ વ્યક્ત કરું છું.
ઉમરગામ તાલુકાના નારગોલ ગામે નજીવી બાબતે તકરાર બાદ મામલો વણસતા પ્યારેલાલ યાદવ નામના વ્યક્તિ ઉપર ચાર જેટલા વ્યક્તિઓએ ઘાતક હુમલો કર્યો હતો.
21 વર્ષ અગાઉ નારગોલ ખાતે ઘટેલી ઘટનામાં ત્રણ જેટલા આરોપીઓને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી હતી, જ્યારે એક આરોપી નાસી છૂટ્યો હતો. ઉમરગામ પોલીસ મથક ખાતે છેલ્લા 21 વર્ષથી નોંધાયેલા હત્યાના ગુનામાં નાસતા ફરતા આરોપી લક્ષ્મીશંકર યાદવને વલસાડ જિલ્લા પોલીસે સુરત ખાતેથી ઝડપી પાડ્યો હતો. વાપી જીઆઈડીસી નજીક કોચરવા ગામે વડિયાવાડમાં આવેલા શ્રી ફલેશ્વર મહાદેવ મંદિરે 24મા સાર્વજનિક શિવ પાર્વતી પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. હજારો શ્રદ્ધાળુઓના આસ્થાના કેન્દ્ર એવા શ્રી ફલેશ્વર મહાદેવ મંદિરમાં પાટોત્સવ નિમિત્તે આરતી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. હરિઓમ મંડળના સભ્ય કલ્પેશભાઈ ભાનુશાલીએ કાર્યક્રમ અંગે વિસ્તૃત જાણકારી આપી હતી.
કલ્પેશ ભાનુશાલી. અમારું આજે આ ફલેશ્વર મહાદેવ મંદિર છે, એનું આજે આ 24મો પાટોત્સવ ઉજવી રહ્યા છીએ. અમારા મંદિરના ટ્રસ્ટી શ્રી ધીરુભાઈ પટેલ છે ને વડિયાવાડના ગ્રામજનો છે બધા. અહીંયા અમે રંગે ચંગે આ અમે પાટોત્સવ ઉજવીએ છીએ ને આજે આ 24 વર્ષથી છે અને અહીંયા આપણે અહીંયા મહાપ્રસાદનું આયોજન કરીએ છીએ, જે ભાવિ ભક્ત અહીંયા આવે છે અને પ્રસાદ ગ્રહણ કરે છે. વિશેષતા તો એવું છે કે પ્રાણ પ્રતિષ્ઠાનું મહોત્સવ છે અને બાપાના આશીર્વાદ છે અમારા ગામ પર, કોચરા પર, વડિયાવાડ પર ને બધાને સુખ સંપત્તિ શાંતિ આપે.
દાદરાનગર હવેલીના સેલવાસ ખાતે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર લોન્ચ કરી આતંકવાદીઓ અને આતંકવાદીઓના આકાને જડબાતોડ જવાબ આપ્યો છે. સેનાના શૌર્ય અને પરાક્રમને બિરદાવી સેનાના સમર્થનમાં તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સેનાના નિવૃત્ત સૈનિકોના નેતૃત્વમાં ભવ્ય તિરંગા યાત્રા શહીદ ચોક ખાતેથી નીકળી હતી. સેલવાસ ટોકરખાડા, કિલવણી નાકા, પોલીસ મુખ્યાલય થઈ યાત્રા સ્ટેડિયમ ખાતે આવી પહોંચી હતી. ભારત માતા કી જય, જય જવાનના નાદથી સમગ્ર માહોલ ગુંજી ઉઠ્યો હતો.
मेरे भारतवासियों, आज हमारे लिए बहुत हर्ष का दिन है कि आज हम सब इस पावन धरती भारतवर्ष में दादरा नगर हवेली सिलवासा में हम लोग यहाँ पे एकत्रित हुए हैं तिरंगा यात्रा के लिए। तिरंगा यात्रा का जो उद्देश्य है वो हम सबको एकजुट करना है और दुश्मन को ये दिखाना है कि हम में कितनी सहनशीलता है और जब समय आता है हम कैसा दुश्मन पे वार कर सकते हैं। और पूरे संसार को ये दिखा दिया है कि भारत क्या है। 22 अप्रैल जब पहलगाम में हमने अपने 26 भारतवासियों को खोया था, तब दुनिया बोलती थी कि भारत क्या करेगा, लेकिन हमारे जो आदरणीय प्रधानमंत्री हैं नरेंद्र मोदी जी, उनकी सोच कुछ अलग ही थी। उनका क्या कहना क्या है, जब वॉर करना है, जब आक्रमण करना है, ऐसा आक्रमण करना है कि दुनिया उठ के देखे कि भारत की क्या क्षमता है। कि सिलवासा वासी जो है उन्होंने ऐसा एक कार्यक्रम का आयोजन किया है और देश को दिखाएंगे कि हम एकजुट हैं और समय आने पर हमेशा एक साथ रहेंगे।
भारत की सेना की, भारत की सेना की।
વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં ગત રાત્રે કમોસમી વરસાદ વરસ્યો હતો. કમોસમી વરસાદને કારણે ખેડૂતો ત્રાહિમામ પોકારી રહ્યા છે. સાથે જ લગ્ન પ્રસંગમાં પણ રંગમાં ભંગ પડ્યો છે. કપરાડાના વારોલી ગામે ગતરોજ લગ્ન પ્રસંગે વરઘોડો નીકળ્યો હતો. તે દરમિયાન કમોસમી વરસાદ વરસવાનો શરૂ થયો હતો. જોકે લગ્નના ઉમંગ અને ઉત્સાહમાં જાનૈયાઓ વરસતા વરસાદમાં પણ લગ્નની મોજ માણતા જોવા મળ્યા હતા. વરઘોડામાં પરંપરાગત સંગીતના તાલે જાનૈયાઓ થીરકતા જોવા મળ્યા હતા. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.